મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે ભાણવડ ત્રણ પાટિયાથી લાલપુર સુધીના રસ્તાના રીસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રવાસન, વન અને પર્યાવરણ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ નજીક ત્રણ પાટિયાથી જામનગર જિલ્લાના લાલપુર સુધીના રસ્તાના રીસર્ફેસિંગ કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે અગ્રણી શ્રી પાલાભાઈ કરમુર, હમીરભાઈ કનારા, ગોવિંદભાઈ કનારા, પ્રિયેશભાઈ અનડકટ, અજયભાઈ કારાવદાર સહિતના સ્થાનિક આગેવાનો, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે જામનગર લાલપુર પોરબંદર રોડ પર ગુજરાત સરકારશ્રીની ગ્રાન્ટમાંથી જામનગર માર્ગ અને મકાન વિભાગ દ્વારા લાલપુરથી ત્રણ પાટિયા સુધી ત્રીસ કિલોમીટરના દસ મીટર પહોળા રોડનું રી કાર્પેટિંગ કામ કરવામાં આવ્યું હતું. તેમજ આ રાજ્ય ધોરીમાર્ગ જામનગર પોરબંદરને જોડતો તથા જામનગર જિલ્લા મથકને આસપાસના ગામો જેવા કે લાલપુર, ધરમપુર, મોટી ગોપ, ભાણવડ, જામજોધપુર, રબારિકા વગેરેને જોડતો મોટો સંખ્યામાં વાહનોની અવરજવર ધરાવતો માર્ગ હોવાથી જામનગર ખાતે આવેલા જીજી હોસ્પિટલ, એપીએમસી કારખાનાઓ વગેરે માટે નાગરિકોને ઉપયોગી તથા માલ સામાન પરિવહન માટે ખૂબ જ અગત્યનો રસ્તો છે. આ રીકાર્પેટિંગ કામગીરી થવાથી વાહન વ્યવહારમાં સુગમતા વધશે.